હે થોડી એક પ્રશ્ન પૂછું?
પૂછો ને.
તારા ખાનદાનને મારા ખાનદાનને હારી હારે કઈ દુશ્મની હતી?
ના રે ના, કેમ એવું પૂછો છો?
તો આ બધા ભેળા થઈને તારા લગ્ન મારી હારે કેમ કરી દીધા?
હેલો, હું તમારી શું થાવ છું?
રે થોડી, તું તો મારો ખજાનો છે, ખજાનો.
એવું?
તો ક્યારેક ક્યારેક તો એમ થાય છે ને કે જમીનમાં ખાડો ગાળીને તને ધરબી દઉં.
No, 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 no.
સપના જેવો છે સંસાર, થોડી રહમ કરીને. થોડી તારી પાસે એક વસ્તુ માંગુ?
માગો ને, હમ, મારો જીવ પણ આપવા તૈયાર છું.
હે?
હા.
તો તું ચાહે છે ને કે હું બહુ આગળ વધું?
હા તો.
આગળ બહુ પ્રગતિ કરું?
હા.
તો એક કામ કરીને મને છે ને તું છૂટાછેડા દઈ દે ને.
એ તો હું કોઈ દી નહીં આપું હો. છૂટા શેડા તો નહીં મળે. આ બેંક વાળા કેવા છે ને મારા બાપ, કાંઈ ખબર જ નથી પડતી.
લ્યા, શું થયું પણ?
બેંકમાં હું પૈસા જમા કરાવવા ગઈ હતી ને તે બેંક વાળાએ પૈસા જમા કર્યા જ નહીં.
લે, મેં તો શેક લખીને જઈશ એ સહી ઊંધી છે પણ.
પણ હું ચેક લઈને ગઈ જ નથી, હું રોકડા લઈને ગઈ હતી.
લે, કેટલા લઈને ગઈ?
વીસ રૂપિયા.
પણ જોબા જેવી આ વીસ રૂપિયા ઘરના ગલામાં ભેગા કરાય. એક વાળાને આનું કરવું હવે, આનું શું કરવું હવે એનું? કરો કોમેન્ટ.
No, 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 no.
એ થોડું કેવું લાગુ છું?
અસલ મદારી જેવા લાગો છો.
પણ જેને આ લગ્ન તારી જેવી વાંદરી સંગાત થયા હોય ને એ મદારી જ લાગે ને.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
<laughs>
હાય, પાંચસો રૂપિયા આપો મને.
પાંચસો રૂપિયાના શું કરવા છે? આજ તો તારે તારા પિયર નથી જવાનું કેમ?
ના, નથી જવાનું, નથી જવાનું.
મારી કરતા તો અંગ્રેજો હારા. કેટલા વર્ષો ભારત માટે રાજ કર્યું તો છેલ્લા એ અંગ્રેજો પાછા તો ગયા. હે થોડી તાર પપ્પાને આપણા લગ્ન પહેલા ધંધો શું હતો?
બોલો ને. એ પાનનો ગલ્લો હતો.
હા, હવે મને ખબર પડી કે તમે બધા સૂનો લગાવવામાં માસ્ટર કેમ છો. સાચી વાત ને?
有人，
હા, તો બોલો. એ થોડી મારામાં નેટ ખૂટી ગયું છે, તારો પાસપોર્ટ બતાવી.
આયા ભિખારી ભીખ માંગવા.
પણ એવું હું કામ કે?
પણ ઈ જ તો છે, આયા ભિખારી ભીખ માંગવા, ઈ જ છે પાસપોર્ટ.
有人，
હેલા, શેર બજારમાં કેટલા પૈસા લગાવો તો એક મહિનામાં એક કરોડ થઈ જાય?
બે કરોડ બે કરોડ લગાવો ને એટલે એક મહિનામાં એક કરોડ થઈ જ જાય.
有人，
સાચી વાત ને?
有人，
બોલો બોલો.
મેં તો છે ને તમને કહેવાનું જ છોડી દીધું છે, હવે તમને છે ને કાંઈ કહેવાનું જ નહીં.
જોયું? અને તને એક વાત કહું, તને લગ્ન પહેલા હડકાઈએ કૂતરું કર્યું હતું?
હં ના રે ના.
તો પછી આ લગ્ન પછી નકરો હું હડકાયા કૂતરા કરે ભાઈ ભેંસ કરે. સાચી વાત ને?
有人，有人，
એટલે આમ જો તો આ પર્સ કેવું બહુ મસ્ત છે હો, વીસ હજાર નું મને લઈ દીજો હો.
તો એ વીસ હજારનું પર્સ તો લઈ દો અને એક શરત છે,
હમ
આ ઘરનું લાઇટ બિલ અને પાણીનું બિલ એ બધું તારે ભરવાનું.
પણ હું ગાંડા થઈ ગયા છો?
કેમ?
મારી પાસે સો થી બસો રૂપિયા જ હોય, એમાં વધારે હોય જ નહીં, એમાં લાઇટ બિલ ક્યાં હું કરું?
તે પણ સો બસો હાટું આ વીસ હજારનું પર્સ લઈને ક્યાં જશે?
有人，有人。
એટલે હું શું કહું છું, કાલે છે ને અમારે ઘરે નકામી વસ્તુ હોય ને એ લઈને મહિલા મંડળમાં જવાનું છે, બધી લેડીઝ.
હમ કે હમ હે છે તો તું શું લઈને જવાની છે?
હું તમને
તારે હું એમ કે હું નકામી વસ્તુ છું?
હા તો
એ ધૂળી કે હું આમ દસ ને આમ દસ ને આમ દસ ને એમ કરે છે. નાવાનું કે ને એટલે બહાર જવાની ખબર પડે.
નાવાનું ન હોય મારે.
કેમ?
દિલ ના સાફ હોય ને એને નાવાની જરૂર ન હોય. હેલો એલા સા,
લે વાહ ધૂળી, તું તો બહુ સારી હો.
હું તો કાંઈ હારી નથી. આ તો મહેમાન આવ્યા હતા ને તે વધ્યો હતો ને એટલે તમને આપવા આવી, નકર તો છે ને તમને કોઈ ઉકાળોય ન પાય.
有人，有人，有人。